ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં pakistan માટે ગોલ્ડ મેડલ જીતનારા અરશદ નદીમનું નામ ચર્ચામાં છે. pakistan જ નહીં પરંતુ ભારતમાં પણ તેની જીત અંગે પ્રશંસા થઈ રહી છે. ક્યારેક મેડલને લઈને તો ક્યારેક અનોખી ભેટ મળવાને લઈને નદીમનું નામ પાકિસ્તાનમાં જોરશોરથી લેવાઈ રહ્યું છે. પરંતુ હાલમાં જ એક અલગ કારણથી ખાલી pakistan જ નહીં પરંતુ ભારતમાં પણ વાયુ વેગે તેની ચર્ચા થઈ રહી છે, જેનું મુખ્ય કારણ એ છે કે આતંકી સંગઠનના નેતાઓ સાથે અરશદ નદીમની મુલાકાત. અરશદ નદીમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ ફોટામાં arshad nadeem લશ્કરે તૈયબાના આતંકી હેરિસ ડાર સાથે બેઠેલો જોવા મળે છે. ઓલિમ્પિકમાં કીર્તિમાન રચ્યા બાદ અરશદનું પાકિસ્તાનમાં સ્વાગત થઈ રહ્યું છે, પરંતુ જીતની એ ખુમારીમાં અરશદ એ ભૂલી ગયો કે જેના હાથે તેનું સન્માન કરવામાં આવી રહ્યું છે એ હાથ ભારતીયોના લોહીથી રંગાયેલા છે. મોહમ્મદ હેરિસ ડાર મિલી મુસ્લિમ લીગના સંયુક્ત સચિવના રૂપે કામ કરે છે. આ લશ્કર આતંકવાદી હાફિઝ સૈયદ દ્વારા સ્થાપિત એક રાજનૈતિક દળ છે. મિલી મુસ્લિમ લીગ એક રીતે લશ્કરે તૈયબાનું એક મુખોટું છે. હેરિસ ડાર લશ્કર માટે કામ કરતો આવ્યો છે. તે ઘણીવાર ભારત વિરોધી નિવેદન પણ આપી ચૂક્યો છે. કાશ્મીરની તુલના અફઘાનિસ્તાન સાથે પણ કરી ચૂક્યો છે. અમેરિકાએ વર્ષ બે હજાર અઢારમાં હેરિસ ડારને આતંકી ઘોષિત કરી દીધો હતો. આ વિડીયોના વાયરલ થયા બાદ જે અરશદ નદીમને સોશિયલ મીડિયા પર વાહવાહી મળી રહી હતી, હવે તેની નિંદા થઈ રહી છે.